જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા મિત્રો? મજામાં? તો મિત્રો મજામાં જશો. તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો આજે હું તમને અમારી ખેતીવાડીમાં શું શું છે ઉનાળુ પાકમાં હું તમને બતાડવાનો છું. તો અમારી બાજુ મિત્રો ત્રણ પાક લેવાય છે, શિયાળો, ઉનાળો અને ચોમાસું. તો અમારે અત્યારે ઉનાળા પાકમાં ઉનાળુ પાકમાં શું શું છે એ હું તમને બતાડવાનો છું. તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, ઠેઠ સુધી રહેજો અને પૂરેપૂરો જોજો. અને હા મિત્રો, જો અમારી ચેનલમાં તમે નવા અને પહેલાં વહેલા હોય તો મિત્રો લાઇક કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરતા જજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો વિડીયોમાં ઠેઠ સુધી રહેજો. તો હવે હાલો જાય મિત્રો આપણે ખેતરમાં, કે અમારા ખેતરમાં ઉનાળુ પાકમાં શું શું છે એ હું તમને બતાડું. અને અમે અત્યારે ચોમાસે માંડવી એટલે કે શીંગ અને કપા કરીએ અને શિયાળામાં શિયાળુ પાકમાં ઘઉં ને ડુંગળીને એવું કરીએ. અને ઉનાળુ પાકમાં હવે હું તમને બતાડું કે અમારી ખેતીવાડીમાં શું શું પાક છે. અને શિયાળામાં તો શું છે કે ચોમાસાના વરસાદ સારા હોય એટલે આપણે શિયાળુ પાક લઈ શકીએ. અને ઉનાળુ પાકમાં તો જે ડિસ્ટ્રિક્ટમાં કેનાલનું પાણી આવતું હોય તો જ આપણે ઉનાળુ પાક લઈ શકીએ. એટલે અમારે શેત્રુંજી ડેમનું અહીંયા પાણી આવે છે, પાલીતાણા શેત્રુંજી ડેમ છે એનું પાણી અહીંયા આવે છે અમારે, એટલે અમે ઉનાળુ પાક લઈએ છીએ. અને અત્યારે અમારે ઉનાળુ પાકમાં લીલી સમ ધરતી છે મિત્રો. જેમ ચોમાસે બધે લીલી સમ હોય એમ અત્યારે ઉનાળામાં પણ અમારે હંધે લીલી સમ ધરતી છે. અને તમને તો અત્યારે એવું લાગે કે અહીંયા ચોમાસાની જેમ ચોમાસામાં હોય એવી રીતે અમારે ઉનાળુ પાક લેવાય. તો હાલો મિત્રો હવે આપણે જઈએ ખેતરમાં અને હું તમને બતાડું કે અમારી ખેતીવાડીમાં શું શું પાક છે. તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હાલો હવે આપણે જઈએ ખેતરમાં. તો જો મિત્રો આપણી હારે હારે જો બિલાડીનું બસું આવે ખેતરમાં આંટો મારવા, જુઓ તમે, આ મારી પાળેલી બિલાડી છે જો. તો હવે આપણે જઈએ છીએ ખેતરમાં મિત્ર. તો આપણી હારે બિલાડી આવે છે અને એ આંટો મારે છે ખેતરમાં. તો હવે મિત્ર આપણે પહોંચી જઈએ ખેતર. તો જુઓ મિત્રો, આ છે અમારી ઉનાળુ શીંગ, કે અમે ચોમાસે શીંગ વાવીએ છીએ અને અત્યારે ઉનાળે શીંગ વાવેલી છે અને વણ થોડીક જ વાવેલી છે. અત્યારે ત્રણ ચાર વીઘાની શીંગ વાવેલી છે. જુઓ તમે, આ ચોમાસે આપણામાં કપાસ સોંપેલો હતો, કપા કાઢીને પછી આપણે ઉનાળુ શીંગ કરેલી છે. જ્યારે કેનાલનું પાણી આવ્યું ત્યારે આપણે કોરવણ કરીને કરેલી છે. તો આ છે અમારી શીંગ. અને આ શીંગને અત્યારે બે પાણ પાયેલા છે અને હજી બે ત્રણ પાણ પાહું તો આ પાકશે. અને શીંગ છે એ સાડા ત્રણ ચાર મહિનાનો મોલ છે મિત્રો. અને અત્યારે શું છે કે અમારી ડિસ્ટ્રિક્ટમાં અત્યારે શીંગ બેક ઓછી વાવે છે, કારણ કે કેનાલનું પાણી થોડુંક મોડું આવે એટલા માટે બહુ શીંગ નથી વાવતા. પણ અમારે તો શું છે કે અત્યારે અહીંયા કવો લાગુ પડે અને આપણે પાણી ઘટે તો કવાનું પાણી પાઈ દઈએ, એટલા માટે અમે શીંગ વાવેલી છે.
અને શીંગને શું છે મિત્ર, ટેમે ટેમે પાણી જોઈએ અને જો પાણીનું કદાચ વહેલા મોડું થયું હોય તો શીંગને થોડુંક કેવર આવે, એટલે શીંગને ટેમે પાણી જોઈએ જ તી. કદાચ કેનાળે હપ્તો પાડેલો હોય ને પાવી પડે તો કવાને પાણી આપણે પાઈએ જ છીએ. એટલે આપણે જેટલું કવાથી જોગવા થાય જોગવાઈ થાય એવું હતું એટલે આપણે એટલી શીંગ વાવી. તો હવે મિત્રો આપણે જઈએ બીજા ખેતરમાં. તો આ હતી અમારી ઉનાળુ શીંગ. તો જે મિત્રને ઓળા ખાવા હોય મિત્રો આવજો, કારણ કે ચોમાસે તો બધે ઓળા મળે, પણ અત્યારે ઉનાળે ન મળે. અને અત્યારે ઉનાળે તો શું છે, અમુક ખેડૂએ જ્યાં કવો લાગુ પડતો હોય જે ખેતરમાં અહીંયા જ વાવેલી હોય, બાકી બીજા કોઈએ વાવેલ ન હોય. એટલે મિત્રો જો ઉનાળે ઓળા ખાવા હોય તો બધા આવજો આપણી વાડીએ, તો આપણે ઓળા ખવડાવીશું. અને હવે જઈએ મિત્ર આપણે બીજા ખેતરમાં. તો બીજા ખેતરમાં શું વાવેલું છે એ તમને બતાડું, તો વિડીયોમાં ઠેઠ સુધી રહેજો. તો હાલો મિત્રો, હવે તો આપણે બીજા ખેતર જઈએ છીએ. તો બીજા ખેતરમાં હું વાવેલું છે એ તમને બતાડું. તો મિત્રો આપણે બસ હવે જો નજીક પગવા આવી ગયા છીએ, કારણ કે અમારે અહીંયા વાડી બહુ આગી નથી, કારણ કે નજીક નજીક જ છે બધા ખેતર. તો હવે જો આપણે આવી ગયા છીએ આપણે બીજા ખેતરે. તો જુઓ મિત્રો, આ છે આપણી બાજરી. તો અત્યારે જો બધી નીંગલ થઈ ગયો છે અને નીંગલ થતો આવે છે, ડુંડા કાઢી ગઈ. અને આમાં આપણે હતી ડુંગળી વાવેલી, એટલે આ ડુંગળી લઈને પછી આપણે આ બાજરી વાવેલી છે. તો તમે જોઈ શકો મિત્રો, તો આ છે અમારું ઉનાળુ બાજરી. જુઓ તમે, તો આપણે ડુંગળી લઈને પછી આ બાજરી વાવેલી છે. તો જો મિત્રો આવી છે આપણી બાજરી. તો બાજરી કેવી છે મિત્રો કોમેન્ટમાં કહેજો, કારણ કે આપણે આ ડુંગળી લઈને બાજરી વાવેલી છે. અને જુઓ તમે, આમાં થોડુંક ઈળું ને એવું આવી ગયેલું છે, કારણ કે હમણાં ઈળું બહુ આવી ગયું હતું, એટલે આંધું પાંદડા ખાઈ ગયેલા છે. જુઓ તમે, પણ હવે અત્યારે ઈળું નથી. તો અહીંયા જો મિત્રો આપણે પાણી ટીપણું પીડ્યું છે. તો મિત્રો ટીપણા પર ચડીને તમને બાજરીનો વ્યૂ દેખાડું કે કેવી બાજરી છે એમ. તો જો મિત્રો, ઠેઠ સમા હેઠા સુધી બાજરી દેખાય છે અને આખામાં હજી નીંગલ નથી છો, હજી બધી નથી નીંગલી, જે અમુક અમુક છે એ નીકળી ગઈ અને અમુક હજી બાકી છે, એટલે હવે બે ચાર દીમાં નીંગલી જાય મિત્ર. તો જો મિત્રો આવી છે આપણી બાજરી. અને આ બાજરી છે એ ચાર સાડા ચાર વીઘાની મિત્રો બાજરી છે. તો આવી છે મિત્રો અમારી બાજરી.
તો મિત્રો અમારે જો અત્યારે ઉનાળુ પાકમાં આવવું હોય, અને અમારે ઉનાળુ પાકમાં અત્યારે બધી વસ્તુ થાય છે મિત્રો. શીંગ થાય, પછી જાર, બાજરી, જુવાર, તલ, અડદ, મગ. અને અત્યારે ઉનાળુ પાકમાં જે જે ખેડૂતને એમ થાય કે જે જે મોલ ઉપર ભાવ હોય એ રીતે બધા વાવે છે. બધાને જે એમ થાય કે આપણે તલ કરવા તો તલ કરે, આમ શીંગ વાવવી તો શીંગ વાવે, અને જુવાર બાજરી કરવી જુવાર બાજરી કરે. એ તો જે જે ખેડૂતની ઈચ્છા કે હવના ખેતરમાં જે શું કરવું એ જે કરવું એ બધા કરે છે. પણ અમને તો અત્યારે જુવાર, જાર, બાજરી ને શીંગ ત્રણ વસ્તુ કરેલી છે. અને જુઓ મિત્ર, આપણા આનકર જુઓ અમારી ડિસ્ટ્રિક્ટમાં તલ છે. જો આ દૂર દેખાય તલ છે, આમાં શીંગ છે અને અહીંયા પાછા તલ છે. જુઓ મિત્રો. તો હાલો મિત્રો, જો હવે આપણે આવી ગયા છીએ ત્રીજા ખેતરમાં, અને આ ત્રીજા ખેતરમાં અમે કળી બનાવેલી છે. જુઓ મિત્રો, કળી એટલે કે આપણે રોપ કહીએ, જે આપણે ડુંગળી સોંપીએ ને એ આ કળી. તો અમે જો આમાં ત્રીજા ખેતરમાં કળી બનાવેલી છે. અને આમાં હેઠે જો ભાવેશભાઈ કંઈક દવા નાખે છે, ધોરિયામાં ખડની દવા નાખે છે. ધોરિયામાં ખડ થઈ ગયું છે એટલા માટે. તો જો મિત્રો, આ છે અમારી કળી, અને કળી હવે પાક ઉપર આવી ગઈ છે. હવે એકાદું પાણી પીએ એટલે આને ખેંચવાની છે. અને કળી તો શું છે, અમે દર વર્ષે કરીએ છીએ મિત્રો. આપણે દર વર્ષે ડુંગળી સોંપવાની હોય એટલે કળી આપણે કરવી પડે ઘરની. નહીંતર આ શું છે કે વેચતી ન લઈએ કે આપણે, કારણ કે પછી આપણે જ્યારે ડુંગળી સોંપવાની સિઝન આવે એવા મિત્રો કળી બહુ મોંઘી થઈ જાય. એટલે કળી કળી આપણે ઘણી બધી ડુંગળી સોંપવાની હોય એટલે આપણે લઈ ન શકીએ. કદાચ થોડીક સોંપવાની હોય તો બધા એ વેચતો લઈ લેતા હોય, પણ આપણે તો સો સાત વીઘાની ડુંગળી દર વર્ષે કરતા હોય એટલે આપણે એટલી બધી કળી ન લઈએ. કળીના ભાવ પછી જ્યારે સોંપવાની સિઝન આવે ત્યારે બહુ ભાવ થઈ જાય, પાંચસો, છસો, સાતસો મણના થઈ જાય. એટલે આપણે એટલી બધી કળી ન લઈએ છીએ, એટલા માટે આપણે એટલી કળી કરેલી છે. અઢી વીઘાની કળી છે. તો આપણે જો આને એકાદું પાણ પાહું, પછી ખેંચી લેવું. તો હાલો મિત્રો, જો પાછા આપણે જ્યાં સિંગ હતી ત્યાં પાછા આવી ગયા છીએ. અને સિંગની પડખે આપણે બાજરી વાવેલી છે, અને એ બાજરી હવે તમને બતાડું કે એ તો બધી નીંગલ થઈ ગઈ છે. અને એ થોડીક આગતર હતી, જે આપણે બીજા ખેતરમાં તમને બતાડી એ કરતાં આગતર છે. તો જુઓ મિત્રો, આ છે અમારી બાજરી. જુઓ, આ બધી નીંગલી ગઈ છે અને આ એ ડુંગળી વાયાની જ બાજરી છે, કારણ કે આ ઈ આ ઈથી આગતર વાવી છે, પહેલાં વાવી છે. અને આમાં હતી ડુંગળી, અને આપણે ડુંગળી કાઢીને બાજરી વાવેલી છે. તો જુઓ મિત્રો, આ બધી નીંગલી ગઈ છે અને અત્યારે ડુંડા સરસ મજાના કાઢી જશે.
અને આમાં જો અત્યારે બધે ડુંડે થૂલ્યું છે, અમુક ડુંડે થૂલી નથી, જે પાસ્તર નીંગલી હોય એમાં થૂલી નથી. તો જો આ સરસ મજાની બધી નીંગલી ગઈ છે મિત્રો, તમે જોઈ શકો છો. અને આપણે બાજરી છે એ બધે ડુંગળી વાયાની જ બાજરી છે મિત્રો, જુઓ તમે. તો હાલો મિત્રો, હવે આપણે જઈએ પાછા એની ખેતરમાં થોડુંક આગળ આવીએ. એમાં ને એમાં પાછા બાજરીના બે આગતર પાસ્તર બે ઘેરા છે. એ હતી ડુંગળી વાયાની બાજરી. અને જુઓ મિત્રો, આ છે ઝાર વાયાની બાજરી. આ અહીંથી આ એનથી પાસ્તર છે અને આ હજી નનકી નનકી જ છે. આ તો બહુ પાસ્તર છે, કારણ કે આપણે શિયાળામાં ઝાર વાવેલી હતી, શીંગ લઈને પછી ઝાર વાવી છે અને ઝાર પાક ઝાર પાકી ગઈ છે, એટલે પછી ઝાર પાકી ગઈ આપણે લઈ લીધી અને પછી આપણે બાજરી વાવેલી છે. તો આ બધા કરતાં પાસ્તર બાજરી છે મિત્રો. અને આપણે જે બીજી બધી બાજરી છે એ બાજરી બધી પાકીને ખેતર ખાલી થઈ જશે, પછી આ બાજરી પાકશે. અને અત્યારે જો આમાં પાણી ચાલુ છે, અત્યારે આપણે કૂવાનું પાણી ચાલુ છે. અત્યારે કેનાલ તો નથી, કેનાલ બંધ થઈ ગયેલી છે. તો અત્યારે જો મિત્રો વ્યૂ બહુ એકદમ મસ્ત આવે છે, જુઓ તમે. હાલો તો મિત્રો, હવે આપણે જઈએ શારમાં ખેતરમાં. તો એમાંથી આપણે ડુંગળી લઈને પછી એમાં આપણે ઝાર વાવેલી છે. તો જુઓ મિત્રો, આ છે આપણી ઝાર. આમાં ડુંગળી હતી, આ ડુંગળી લઈને પછી ઝાર વાવેલી છે. આપણે ત્રણ ચાર ખેતરમાં બાજરી વાવી, પછી આપણે બધા માલઢોર હાટું સારા માટે આપણે ઝાર વાવી દીધેલી છે. તો જુઓ મિત્રો, અવડી અવડી છે આ ઝાર. કારણ કે જો એકદમ વ્યૂ આવે ને મિત્રો, તો સરસ મજાની ઝાર છે મિત્રો. કારણ કે પછી બધા ખેતરમાં બાજરી ન હોય, થોડું જાજુ નીણ કરવું પડે. તો જો મિત્રો, આ છે આપણી ઝાર. બે ત્રણ ખેતરમાં બાજરી વાવેલી છે, બે ત્રણ ખેતરમાં ઝાર વાવેલી છે અને એક ખેતરમાં આપણે શીંગ વાવેલી છે. તો આ હતા અમારા ઉનાળુ પાક. અને બીજા બધા તેલને એવું કરે, પણ આપણે તેલને એવું કરેલું નથી.
તો જો મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય અને સારો લાગે તો લાઇક કોમેન્ટ કરી દેજો. અને આ મિત્રો ચેનલમાં નવા અને પહેલી વાર હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરતા જાઓ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ મિત્રો હવે આપણે વિડીયોને એન્ડ કરવાનો છે. તો હવે જ્યાં સુધી આપણે નવા વિડીયોમાં નવા વ્લોગમાં મળીએ ત્યાં સુધી બધાને જય મહાદેવ, જય માતાજી, બાય બાય.